નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુપ્રીમ કોર્ટના ચુકાદાને પરિણામે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ટ્યુશન ક્લાસ ઉપર ગાળિયો કસવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જે સામે શહેરના ટ્યુશન ક્લાસ સંચાલકો દ્વારા વિરોધ પ્રદર્શિત કરીને વહીવટીતંત્ર સહિત વડોદરાના તમામ ધારાસભ્યોને આવેદનપત્ર આપી ઘટતું કરવા અરજ ગુજારી હતી. અત્રે નોંધનીય છે કે સુપ્રીમ કોર્ટે ખાનગી કોચિંગ અને ટ્યુશન ક્લાસીસનું યોગ્ય નિયમનના હેતુથી માર્ગદર્શિકા બહાર પાડવાનું સૂચન કર્યું હતું, જેથી રાજ્ય સરકાર આ અંગે આગામી સપ્તાહમાં હુકમ લાવવાની તૈયારીઓ કરી રહી છે. ત્યારે શહેરના ટ્યુશન ક્લાસ સંચાલકો ચિંતામાં મુકાઈ ગયા છે. નવા નિયમો અંતર્ગત રાજ્યના તમામ ટ્યુશન ક્લાસીસ માટે ફરજિયાત નોંધણી તથા ફરજિયાત BU પરવાનગી અને ફાયર સલામતી અંગે એનઓસી મેળવવાના નિયમોનું કડકપણે પાલન તથા 16 વર્ષથી ઓછી ઉંમરના અથવા ધો.10થી નીચેના વિદ્યાર્થીઓના પ્રવેશ અંગે પ્રતિબંધ ઉપરાંત વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્ય માટે અલાયદી જોગવાઈનું પાલન સહિત ફી અને રિફંડ અંગે મનમાની સામે નિયંત્રણ જેવા કેટલાક ફેરફારો સરકારની વિચારણામાં હોવાની શક્યતા છે. ત્યારે આ અંગે બરોડા એકેડેમિક એસોસિએશન દ્વારા એક અગત્યની બેઠક મળી હતી, જેમાં સંભવિત માર્ગદર્શિકા સામે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. સરકારના આ નિર્ણયને પ્રતાપે ટ્યુશન ક્લાસ ચલાવતા સંચાલકો બેરોજગારીની ગર્તામાં ધકેલાઈ જાય એવી પણ ભીતિ વ્યક્ત કરવામાં આવી હતી. એસોસિએશન દ્વારા ટ્યુશન ક્લાસ સંચાલકો પરત્વેના નિર્ણય સામે ફેરવિચારણા કરવાની માંગ કરવામાં આવી હતી. આ તબક્કે બરોડા ટ્યુશન ક્લાસ એસોસિએશન દ્વારા તમામ ધારાસભ્યોને ઉદ્દેશીને પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ભૂતકાળમાં ટ્યુશન ક્લાસ વર્ષોથી જો કે ટ્યુશન ક્લાસ તો હતા જ, પણ ભૂતકાળમાં જે સિલેબસ હતો બહુ જ ઓછો હતો, જે સ્કૂલમાં ઇઝીલી પતી જતો હતો. પણ હાલનો જે સિલેબસ છે એ સ્કૂલથી પણ પતાવવો અઘરો છે. સ્કૂલના નિયમ મુજબ, સ્કૂલના નિયમમાં જે છે કે જેટલા 7થી 12 એમાં બધા જ વિષય પતાવવા સ્કૂલ માટે અઘરા જ છે. એટલે એ ઘણી બધી છોકરાઓને ટ્યુશન ક્લાસ આવવાની જરૂર કેમ પડે કે જ્યારે પૂરતું શિક્ષણ મળતું નથી, એટલા માટે જ છોકરાઓને અમે ટ્યુશન ક્લાસમાં આવે છે.
તો સરકારના ધ્યાન દોરો આ બાબતે કે તમારા સિલેબસ પતે એ રીતના સિલેબસો સ્કૂલની અંદર લાવવા જોઈએ તો ક્લાસીસની જરૂર ના પડે.
અત્યારની વાત એવી છે કે બદલાતી પરિસ્થિતિ મુજબ સતત ટેકનોલોજીમાં વધારો થતો જાય છે, એમ એમ નવું કંઈક ને કંઈક આવતું હોય છે. એટલે સરકાર સતત કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નવો નવો સિલેબસ ઉમેરતી જ હોય છે. એટલે એવું તો શક્ય નથી કે દરેક જણથી વસ્તુ પતી શકે. ટ્યુશન ક્લાસમાં શું હોય, ટ્યુશન ક્લાસના સંચાલકો એની સાથે તરત જે નવું આવે છે એને અનુસંધાનમાં કામ કરતા હોય છે. સ્કૂલના શિક્ષકો માટે એવું નથી કે નથી ભણાવતા, પણ એમને આ ઉપરાંત ગવર્મેન્ટની ઘણી બધી કામગીરી હોય છે, જેથી પૂરતો સમય બી બાળકો પાછળ આપી શકતા નથી. એક સ્કૂલમાં એક ક્લાસમાં 50 જણ હોય અને 45 મિનિટનું લેક્ચર હોય તો એક બાળક પાછળ કેટલો સમય રહે? 1 મિનિટ કરતાં ઓછો સમય રહે છે. જ્યારે એમાં હાજરી પૂરે, લેસન ચેક કરે, એનું ગૃહ કાર્ય ચેક કરે અને ભણાવે, જે એમના માટે કેવું શક્ય નથી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.